અંકલેશ્વરના વાલિયા રોડ ઉપર હાઇવા ચાલકે એક્ટિવા ચાલક યુવતીને અડફેટે લેતા તેને ગંભીર ઇજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું.
અંકલેશ્વરના વાલિયા રોડ ઉપર કાપોદ્રા પાટિયા નજીક પૂરપાટ ઝડપે ધસી આવેલ હાઇવા ચાલકે એક્ટિવા ચાલક યુવતીને અડફેટે લેતા ગંભીર ઇજાઓના કારણે તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા વિસ્તારમાં આજે સવારે પૂરપાટ ઝડપે જતા હાઇવા ચાલકે એક્ટિવા સ્કૂટર ઉપર જતી યુવતીને અડફેટે લઈ લેતા તેણીને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. મળતી માહિતી પ્રમાણે મૃતક યુવતી સુરવાડી ગામની મિતાલી હેમંત પટેલ હતી. બનાવ અંગેની જાણ થતાં મૃતકના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માત સર્જી હાઇવા ચાલક સ્થળ ઉપર વાહન મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકટોળું એકત્ર થઈ જતા વાહન વ્યવહાર થોડા સમય માટે ખોરંભે પડ્યો હતો. બનાવ અંગેની જાણ Ankleshwar જીઆઈડીસી પોલીસને થતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતક યુવતીની લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ગડખોલ હેલ્થ સેન્ટર ખાતે ખસેડ્યા હતા. તેમજ હાઇવા નંબર GJ 14 Z 0460ના ફરાર ચાલક વિરુદ્ધ ગુનો દર્જ કરી તેની શોધખોળ હાથ ધરી હતી.